હું હંસીની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ

ડિપાર્ટમેન્ટના ચેરમેન છે તે લોકો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ખાસ કરીને બનાસકાંઠા જિલ્લા કલેક્ટરે આ બાબતને ન્યાયિક તપાસ કરીને કાર્યવાહી કરવાની ખાતરી પણ આપી હતી જે સમયે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું ને જે સમયે જીગ્નેશ મેવાણી આ દરેક વાત કલેક્ટરને કરી હતી એ દ્રશ્ય ઉપર પણ નજર કરીએ છતાં પણ અમે ત્યાં બે દિવસ પેલા જે વેપારી મંડળ ને ફરિયાદ આપી છે

ના કારણે સાહેબ સરકારી સમસ્યા કે ખરાબ ના બને પરિસ્થિતિ સાહેબ એ રિક્વેસ્ટ સાહેબને આયા છે સંઘિત કણાવત સ્કૂલની અંદર કોચ ટીચર હતા ઈશ્વરભાઈ પટેલ ખૂબバスケットબોલ પ્લેયર હતા સાહેબ લગભગ 54 2000 સુધી સ્પીડ રહે તો કણાવત સ્કૂલ જિલ્લામાં ચેમ્પિયન થાય પણ મને સાહેબ ખાસ જો કે અપરાણના હાઈ સ્કૂલની ટીમમાં આપણે લઈ જવાનું છે કે કે એ પ્લેયર સારો છે અમે રનસર કરીએ તો એ સંસ્થાની અંદર સાહેબ આવા શિક્ષકો આવે છે તે ખરેખર ખૂબ સરમજનક છે તમારા દેવત हमें जिला पुलिस वाले साथे पड़ा थे, हमें कलेजन पुलिस इंस्पेक्टर साथे था। पुलिस इंस्पेक्टर श्री है, पहले क्यों कहीं कि आमा उन्होंने आखर करवा पाता, content हमारे मज़ाक कड़काई थी क्या हो गई, तो धारा से भी परिचित हो क्योंकि available offence, non available offence, cognizable offence, non cognizable तो तुम्हारा આ વિડીયોના બે વાક્યો અતિશય ઓબ્જેક્શનેબલ છે એક તો એટલું બધું માનજનક છે કે બેરોની હાજરીમાં હું જોયો છે અને વાક્ય કે ફંડ કરે છે એક ચોક્કસ સમાજ એલ એલએલબી પહેલા વર્ષના વિદ્યાર્થીને પણ ખબર પડે કે ઇટ ક્રિમિનલ ઓફેન્સ આ ગુનાઈત છે મુદ્દા નંબર 2 બધાએ સાથે મળીને નક્કી કર્યું કે જે ઓડિયન્સ આવે છે એની વચ્ચે આપણે આવી વાત પીરસવાની છે મતલબ કે આ એકબીજાના મેળાપીપણા અગાઉથી પ્લાન કરેલું ષડયંત્ર છે એનો ક્લિયર ઇન્ટેન્શન માહોલને પ્રદૂષિત કરવા છે ખરાબ કરવાનો નંબર બે સુપ્રીમ કોર્ટની બહુ સ્પષ્ટ ગાઈડલાઈન કે કોગ્નિઝેબલ ઓફેન્સ ડિસ્ક્લોઝ થતો હોય એટલે પ્રિલિમિનરી ની કોઈ જરૂરિયાત રહેતી નથી આ કોગ્નિઝેબલ ઓફેન્સ ડિસ્ક્લોઝ થાય છે આજે જ તમે એફઆઈઆર અને ધરપકડના આદેશ આપો આપની જોડે બહુ જનરલી વિનંતી છે કે એવી અપેક્ષા નથી કે યોગ્ય કરીશું જોઈ લઈશું નિયમ અનુસાર ઘટતું કરીશું ના અને ફોન કરીને એસપી નો કે આજનો સૂર્ય અસ્ત થાય ત્યાં સુધી ગુનો દાખલ કર જિલ્લા પ્રશાસનને એવું હોય કે મોટા ટોળા લઈને આવીએ અને પછી ગુનો દાખલ કરવાની હરકત પામતું હોય અમારી તૈયારી છે આ મુદ્દે હું સિરિયસલી આ મુદ્દે સિરિયસલી કોમ્પ્રોમાઈઝ નહીં થાય એટલા માટે કે આ બહુ જ આ અનકોન્સ્ટિટ્યુશનલ છે વસંતના રજબની આ ધરતી જે ગુજરાત જે બંને કોમી એકતા માટે બલિદાન આપ્યું બીજુ લેક્ચરથી આપવા મત પણ આ આવા આપડા દેશની અંદર આપણો કોન્સ્ટિટ્યુશન સેક્યુલર છે એમાં એક સંસ્થા એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુટ બહાર પણ માઈન્ડ આટલા ખરાબ કરે 10 20 થી સોશિયલ મીડિયામાં વિડિયો ફરતો હોય કોઈ પણ માણસે આવેદન પત્ર કેમ આપવું પડે સ્ટેટ કેમ ફરિયાદ નથી બનતું બનાસકાંઠા જિલ્લા પોલીસ પોતે કમ્પ્લેનેન્ટ અને પ્રાઇવેટ પાર્ટી નહીં તું અમને લાગે જિલ્લા પોલીસ વડા જિલ્લા કલેક્ટર તંત્ર તરીકે તમે સેક્યુલર ફેબ્રિક માં માનો છો તમે માનો છો કે કાયદો કાયદાનું કામ કરશે બંધારણને અમે અમલમાં મૂકીશું કોમી એકતા જળવાશે અહીંયા આદિવાસી ડીએનટીસ મુસ્લિમ દલિત અસુરક્ષિત મહેસૂસ નહીં કરે તમારી જોડેથી અપેક્ષા છે એટલે ખાલી ચાલુ કેમેરા છે એના લોકો છે એટલા માટે ખરેખર દિલથી છું પ્લીઝ તમારી અંદર અમારી શ્રદ્ધા બેસે

તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને ને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર